કિલોડીને બટાકાની સબ્જી તૈયાર થઈ રહી છે.
ધોઈ નાખો બરાબર. લાય પેલા કહું હમણાં થોડા કરું દળ.
આજે નવી આઈટમ બનાવવાની છે. તૈયારી થઈ ગઈ છે. આજે અમે આલુની સબ્જી બનાવતે શીખવાડીશું. ગેહું ગેહું. મિત્રો, આ છે દેશી ગેસ, આપણો ગુજરાતનો દેશી ગેસ. તેલ આવી ગયા. આમાં હવે આવી ગઈ છે રઈ. દેશી ભાષામાં રાયડો. લસણ આવી ગયું છે. ટમાટર.